નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 243 જે અને 243 કેની જોગવાઈઓ જોઈશું. પણ આ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. જોઈએ હવે વિગતો. કલમ નંબર 243 જે, પંચાયતના હિસાબોનું ઓડિટ. તો આ કલમમાં પંચાયતના હિસાબોના ઓડિટની જોગવાઈ છે. રાજ્ય વિધાનમંડળ એટલે કે રાજ્યની વિધાનસભા કાયદો કરીને પંચાયતોએ હિસાબો જાળવવા અને તેવા હિસાબોના ઓડિટ કરવા અંગે જોગવાઈ કરી શકશે. એટલે કે પંચાયતના હિસાબોના ઓડિટ કરવા અંગેની જોગવાઈ વિધાનસભા કાયદો ઘડીને કરી શકશે. જોઈએ એના પછીની કલમ, કલમ નંબર 243 કે, પંચાયતોની જે ચૂંટણી છે એ સંદર્ભે તેની વિગતો છે. પંચાયતોની તમામ ચૂંટણીઓ માટે મતદાર યાદી તૈયાર કરવા, એના ઉપર દેખરેખ રાખવા, માર્ગદર્શન અને એનું નિયંત્રણ અને સંચાલન રાજ્યપાલે નીમવાના રાજ્ય ચૂંટણી કમિશનરના બનેલા રાજ્ય ચૂંટણી પંચમાં નિહિત થશે. એટલે કે પંચાયતોની ચૂંટણી માટે એની કાર્યવાહી કોણ કરશે? રાજ્યપાલ ચૂંટણી પંચ જે નિમે તેના દ્વારા કરવામાં આવશે. રાજ્ય ચૂંટણી કમિશનરનું બનેલું કે જેમાં રાજ્યના ચૂંટણી કમિશનર હોય એવું ચૂંટણી પંચ, પણ એ ચૂંટણી પંચ એ રાજ્યનું છે. રાજ્ય વિધાનમંડળે કરેલા કોઈ કાયદાની જોગવાઈઓને આધીન રહીને રાજ્ય ચૂંટણી કમિશનરની સેવાની શરતો, એની સેવાની શરતો, એના હોદ્દાની મુદત રાજ્યપાલ નિયમથી નક્કી કરે તેવા રહેશે. એટલે કે એની જે જોગવાઈ છે, ચૂંટણી પંચના જે કમિશનર છે એની સેવાની જોગવાઈ રાજ્યપાલ કે પોતે નિયમથી નક્કી કરશે. પરંતુ રાજ્ય ચૂંટણી કમિશનરને વડી અદાલતના ન્યાયાધીશોની જેવી રીતે અને જેવા કારણોથી તેમને હોદ્દા પરથી હટાવી શકાય છે તેવી રીતે તેવા કારણો સિવાય દૂર કરી શકાશે નહીં. એટલે કે આ પરીક્ષા માટે અગત્યનો મુદ્દો છે કે રાજ્યપાલ રાજ્ય ચૂંટણી કમિશનરની નિમણૂક કરે છે, પણ એમને હોદ્દા પરથી દૂર કરી શકતા નથી. કઈ રીતે દૂર કરી શકાય? કે અદાલતના ન્યાયાધીશોને દૂર કરવા માટે જે પ્રકારે કાર્યવાહી કરવામાં આવે છે એવી કાર્યવાહી કરીને જ રાજ્ય ચૂંટણી કમિશનર છે એને દૂર કરી શકાય. અને રાજ્ય ચૂંટણી કમિશનરની સેવાની શરતોમાં તેમની નિમણૂક પછી વિપરીત અસર થાય તેવી રીતે ફેરફાર કરી શકાય નહીં. અને બીજી જોગવાઈ એ છે કે એક વખત એમની નિમણૂક કર્યા પછી એમને નુકસાન થાય એવી શરતો એમાં લાદી શકાય નહીં. જોઈએ એના પછીનો મુદ્દો. રાજ્યના રાજ્યપાલ રાજ્ય ચૂંટણી પંચ તેવી વિનંતી કરે ત્યારે ખંડ 1 હેઠળ રાજ્ય ચૂંટણી પંચને સોંપેલા કાર્યો બજાવવા માટે જરૂરી હોય તેવો સ્ટાફ રાજ્ય ચૂંટણી પંચને સોંપશે. એટલે કે ચૂંટણી પંચ જ્યારે સ્ટાફની જરૂર હોય તો રાજ્યપાલ એ આવો સ્ટાફ એને સોંપે છે. આપણને બધાને ખબર છે કે ચૂંટણી વખતે બધા બીજા કર્મચારીઓને અંદર જોતરવામાં આવે છે. આ બંધારણની જોગવાઈઓને આધીન રહીને રાજ્ય વિધાનમંડળ કાયદાની પંચાયતોની ચૂંટણીને લગતી અથવા તે સાથે સંકળાયેલા તમામ બાબતો સંબંધી જોગવાઈઓ કરી શકશે. એટલે કે રાજ્યનું વિધાનમંડળ, વિધાનસભા પંચાયતોની ચૂંટણી અંગેની જોગવાઈઓ વિધાનસભામાં કાયદો ઘડીને કરી શકશે. પંચાયતોની ચૂંટણી રાજ્યપાલે નિમેલા ચૂંટણી કમિશનરના બનેલા રાજ્ય ચૂંટણી પંચ દ્વારા થાય છે. રાજ્ય ચૂંટણી કમિશનરની નિમણૂક રાજ્યપાલ કરે છે, પરંતુ રાજ્યપાલ ચૂંટણી કમિશનરને હોદ્દા પરથી હટાવી શકતા નથી. રાજ્ય ચૂંટણી કમિશનરને જે રીતે અને જેવા કારણોથી હાઈકોર્ટના ન્યાયાધીશને હોદ્દા પરથી હટાવી શકાય છે તેવા કારણો સિવાય હોદ્દા પરથી દૂર કરી શકાય નહીં. એક વખત નિમ્યા પછી એને રાજ્યપાલ હટાવી ન શકે. એને હટાવવા માટે હાઈકોર્ટના જે ન્યાયાધીશ છે એને હટાવવા માટે જેવી કાર્યવાહી કરવામાં આવે છે, જેવા કારણોસર હટાવવામાં આવે છે, તેવા કારણોસર એમને હટાવી શકાય. બંધારણ માટે અમારા બે અગત્યના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. થોડાક સમયમાં ઝડપી તૈયારી કરવા માટે ખૂબ ઉપયોગી પુસ્તક છે. અને બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, એ ડિટેલમાં અભ્યાસ માટેનું પુસ્તક છે. બંને પુસ્તકો અકાદમી ઉપર 30% કમિશનથી એનું વેચાણ ચાલુ છે. પરીક્ષા માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલો છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં અમે રોજે રોજનું કરંટ અફેર્સ લગભગ સાંજે 7 વાગ્યાની આજુબાજુ મૂકીએ છીએ. માસિક કરંટ અફેર્સ મૂકીએ છીએ. દિવસની 10થી 15 જેટલી પોસ્ટ મૂકીએ છીએ. 3-4 જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસો હોય તો દિવસની વિગત અને 20ની વિગત મૂકવામાં આવે છે. બીજી જે ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, એમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ.
હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે મારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનો ભૂલતા નહીં.